आप देख रहे हैं BADLAV NEWS network. खबरों के लिए हमारे साथ जुड़े रहे। चैनल को सब्सक्राइब करें।
pilvai કોલેજમાં પંચામૃત કાર્યક્રમ યોજાયો, જેમાં પિલવાઈ કોલેજના સંકુલનું નામ ડૉક્ટર જેડી તલાટી વિદ્યા સંકુલ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા સાહેબ, જયરાજસિંહ પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના પૂર્વ પ્રિન્સિપાલના નામથી સંસ્થાનું નામકરણ કરાયું છે. આ કાર્યક્રમમાં હાસ્ય કલાકાર સાઈરામ દવે દ્વારા ભવ્ય લોક ડાયરો આપવામાં આવ્યો હતો.
P Arts and Shrimati MG Panchal science college અને એ કોલેજના વિદ્યા સંકુલનું નામ આ કોલેજના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ અને જેને શિક્ષણ માટે તપસ્વી તરીકે નામના મેળવી છે અને તપોભૂમિ તરીકે સ્વીકારીને આખી જિંદગી જેમને અહીંયા ખર્ચી છે એવા જેડી તલાટી સાહેબના નામ ઉપરથી જેડી તલાટી વિદ્યા સંકુલનું નામાધિકરણ થઈ રહ્યું હોય ત્યારે આ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે અને આ વિશ્વાસ વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે અહીંયા ઉપસ્થિત રહેવાનો મને મોકો મળ્યો એ મારા માટે ગૌરવવંતી વાત છે. આ કોલેજ જેને સમગ્ર ઉત્તર ગુજરાત નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં એક શૈક્ષણિક સંસ્થા તરીકે ખૂબ મોટી નામના મેળવી છે. નેક દ્વારા થયેલા ઇન્સ્પેક્શનમાં પણ ગુજરાત રાજ્યમાં સૌથી વધારે ગુણ મેળવીને આ કોલેજ પ્રથમ ક્રમાંકે આજ દિન સુધી ઊભી છે. એવા શૈક્ષણિક સંકુલમાં, જે શૈક્ષણિક સંકુલ શિસ્ત માટે, જે શૈક્ષણિક સંકુલ અભ્યાસ માટે અને જે શૈક્ષણિક સંકુલ જીવનની કારકિર્દી ઘડવા માટે પ્રખ્યાત છે અને જે શૈક્ષણિક સંકુલના વડા તરીકે, પ્રિન્સિપલ તરીકે વર્ષો સુધી જેને સફળ કામગીરી બજાવી એવા જેડી તલાટી સાહેબનું નામાધિકરણ આજે થયું ત્યારે આ કોલેજના પ્રિન્સિપાલ સંજય શાહ, આ કોલેજના ટ્રસ્ટીઓ, આ કોલેજ સાથે જોડાયેલા અનેકવિધ પ્રોફેસરો, માજી પ્રિન્સિપલો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, દાતાઓ, આ બધાનો આનંદ અનુભવું છું ને અભિનંદન આપું છું. આ કોલેજને જીવંત રાખવા માટે અને શૈક્ષણિક સંકુલનું નામ સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉભરી આવે માટે જે દાતાઓએ દાન આપ્યું છે એને પણ હું બિરદાવું છું. વિદ્યા સંકુલનું નામ આપવામાં જેડી તલાટીના ધર્મપત્ની અને બાશ્રી નીલમબેન દ્વારા આજે એકાવન લાખ રૂપિયા જેટલું માતબર દાન આપીને અને ભૂતકાળમાં પણ આ શૈક્ષણિક સંકુલના વિકાસ માટે દાન આપીને શૈક્ષણિક સંસ્થાને જીવંત રાખી છે ત્યારે તેમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું અને વંદના પણ કરું છું. એ ઉપરાંત સુરેશભાઈ શાહ હોય, ભરતભાઈ શેઠ હોય, પ્રકાશભાઈ શેઠ હોય, એવા અનેક જે લોકો ગામ છોડીને વર્ષો પહેલાં, પેઢીઓ પહેલાં મુંબઈ સ્થિત થયા છે એવા ઉદ્યોગપતિઓએ પણ આ ગામનું ઋણ અદા કરીને, આ શૈક્ષણિક સંકુલનું ઋણ અદા કરીને અહીંયા લાખો રૂપિયાનું દાન આપીને અનેકવિધ કોલેજોની સ્થાપના અહીંયા કરી છે. અહીંયા આનંદીવન બન્યું છે. આ રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના ગવર્નર બેન શ્રી માન્ય શ્રી આનંદીબેન પટેલ પણ આ સંકુલના ભૂતપૂર્વ વિદ્યાર્થીની હતા અને આજે એમના નામે દસ હજાર વૃક્ષો સાથે અને બસો પંચોતેર જેટલા ઔષધીય વૃક્ષોની પ્રજાતિઓ સાથે આનંદીવન બની રહ્યું છે અને બન્યું છે, ત્યારે આપની છાતી ગર્વથી ઉત્તર ફૂલે છે. આ વિદ્યા સંકુલ એક તપસ્વી ભૂમિ તરીકે pilvai ગામના ગોદરે અને pilvai ગામના લોકોએ જ્યારે એની સ્થાપના થઈ ત્યારે સો વીઘા જેટલી રકમની દાન, સો વીઘા જેટલી જમીનનું દાન આ સંસ્થા માટે આપ્યું છે. ત્યારે જે તે વખતના આગેવાનો, જે તે વખતના ટ્રસ્ટીઓ, જે તે વખતના ગામના આગેવાનશ્રીઓનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.